chhotaudaipur જિલ્લાના કવાંટ તાલુકામાં હોળીના ત્રીજા દિવસે દર વર્ષે વિશ્વવિખ્યાત ભાતીગળ ગેર મેળા યોજાય છે. આ વર્ષે ગેર મેળો સોળ માર્ચના રોજ યોજાશે. વહીવટીતંત્ર દ્વારા ગેર મેળાની સ્થાનિક પરંપરાને સંસ્કૃતિને યથાવત રાખી નવતર પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જનજાગૃતિ લાવવા ગેર માટે દોડનું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં ગેર માટે દોડ એસ એફ હાઈસ્કૂલથી પ્રસ્થાન કરી નગર સેવા સદન, સ્ટેટ બેંક ચાર રસ્તા, પેટ્રોલ પંપ ચાર રસ્તા થઈને એસએફ હાઈસ્કૂલ ખાતે બે કિમી દોડ પૂરી થઈ. ગેર માટે દોડમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ જવાનો અને મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા.
આપણે બધા જાણીએ છીએ, સોળમી માર્ચ ગેરના મેળાના આયોજન છે કવાંટ ખાતે. તો એના બધા લોકોને ખબર પડે કે ગેરના મેળા આપણે સોળમી તારીખે આયોજીએ અને શું છે એમાં, એટલા માટે અમે જિલ્લા વહીવટીતંત્ર તરફથી એક ગેર માટે દોડના આયોજન આજે કર્યા છે, જેમાં અરાઉન્ડ હંડ્રેડ લોકો રન કર્યા છે. બે કિલોમીટરની રન હતી, તો એનાથી આપણે બે ફાયદો થશે. એક તો લોકોને ખબર પડશે ગેરના મેળાની, અને બીજા આપણે ફિટ ઇન્ડિયા મુવમેન્ટની જે બધા લોકો વાત કરે છે એના માટે પણ બધાને મોટિવેટ કરીએ. Thank you.